હેલો ફેમિલી, તો આજે કેટલા દિવસથી vlog નથી ઉતાર્યો, તો લાવો આજ સન્ડે છે તો આજ vlog શરૂ કરી દઈએ. હા, હું બનાવ્યો એ? ઝુમર બનાવ્યો?
માએ બનાવ્યું તા તો તમે
ઝુમર બનાવ્યું છે. શું બનાવ્યું આ?
સરખું રાખો.
શું છે એ? કંઈક છે કરવું તો તમને આવડતું હોય તો કમેન્ટમાં કહી દેજો. આજ વાડીમાં આટો મારવા નતા ગયા, તો ચાલો આપણે વાડીમાં આટો મારી લઈએ. કેવું બકાલું છે એ જોવા જેવું છે જરીક. તો ચાલો બકાલું જોઈ લઈએ. અને બાજુના ખેતરમાં ફુવારા પણ શરૂ થઈ ગયા છે. જોવો તમે કેવા મસ્તના ફુવારા, અને અત્યારનો નજારો કંઈક ફૂલ સુપર જોરદાર છે. આ ફુવારા અમારે શરૂ જ હતા, પણ અત્યારે થોડું ઘણું પી ગયેલું છે એટલે ફુવારા બંધ કરી દીધા છે. તો આ બકાલું છે એ બધું ઉગીને તૈયાર થઈ ગયું છે. હવે એકાદ બે મહિનામાં બકાલો આવવાનું શરૂ થઈ જશે. આ પાંદડી છે, આપણે પાંદડી આવે ને એ. અને આ છે ઘીસોડા, ઘીસોડાના વેલા છે. ને આખી વાડીમાં બકાલું કરેલું છે. થોડુંક બે વીઘાનું છે અને બીજામાં થોડીક શીંગ કરી છે અને એવું બધું કરેલું છે. તો જો તમને બકાલી તો બકાલું બતાવી દઉં. અને આ સોળા છે. તો આ એક નવો છોડવો બતાવું, એનું નામ તમને કહીશ નહીં, મને તો ખબર છે, પણ જો તમને પણ ખબર હોય તો જરીક કમેન્ટમાં કહી દેજો. તો જો એનો છોડવો છે જરીક કહી દેજો, તમને ખબર હોય તો કમેન્ટ કરી દેજો. આ એના છોડવા છે, એ બકાલો જ છે, જરીક કમેન્ટ કરી દેજો. અને બસ જો આપણે હવે નજીક જઈને ફુવારાનું લોકેશન તમને બતાવવાનું છે. અત્યારનું ફુવારાનું લોકેશન કેવું હોય એ તમને જરીક બતાવી દઈશું. તો બાજુના ખેતરમાં શીંગ પણ ઉગી ગઈ છે. તો જો તમને શીંગ બતાવું, એ શીંગ ઉગી ગયેલી છે અને અમે ફુવારા શરૂ છે અને તમને ફુવારા પાસે લઈ અને બતાવવાનું છે. તો જુઓ સરસ મજાના ફુવારા શરૂ છે. આમાં શીંગ વાવી દીધેલી છે એટલે આ ફુવારા ઉપર શરૂ છે, કારણ કે વરસાદ પડેલો છે નહીં અત્યારે, એટલે ઉપર ફુવારા શરૂ કરવા જ પડે, એ તો તમને ખબર જ હશે. તો જુઓ અત્યારનું લોકેશન જુઓ તમે ખાલી.
આપણે આવી ગયા ભગર પાસે. તો ભગર જો કંઈક કરે છે. શું છે ભગર? હા ભગર, હા પાડી એવડી થઈ ગઈ છે. અને જુઓ, અને બસ હવે આપણે આ આપણા વ્લોગને અહીંયા જ એન્ડ આપવાનો છે. તો થોડો ઘણો સપોર્ટ કરતા રહેજો. આ ચેનલમાં આપણે 1K પૂરું થવા આવ્યું છે, એક સબસ્ક્રાઈબર બાકી છે, એ પણ તમારા સપોર્ટથી પૂરો થઈ જાય. તો આવો નવો સપોર્ટ કરતા રહેજો. અને આપણી જય અલખધણી ચેનલ એ પણ મોનિટાઈઝ થવામાં થોડોક સમય બાકી છે, એટલે જય અલખધણી ચેનલ દુખેરી સર્ચ કરી અને સબસ્ક્રાઈબ કરી દેજો જરીક. તો થોડો ઘણો સપોર્ટ કરજો, આવો નવો સપોર્ટ કરો એટલે અમારી ચેનલ એક મોનિટાઈઝ થઈ જાય. તો ચાલો અત્યારે ના vlog માટે બાય બાય.